હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. તો માંડવી કાઢી નાખી છે, તો હાલો આપણે જઈ ઢગલે કેટલી માંડવી નીકળી છે હું તમને બતાવું. અને 2-3 વાડીની નીકળી છે અને આજે આપણે 4-5 વાડીની માંડવી ઊભી છે. તો હાલો આપણે જોઈ 2 વીઘાની માંડવી કેટલી નીકળી છે. તો જો અમારે 2 વીઘાની માંડવી આટલી થઈ છે, બહુ ઝાઝી નથી થઈ, પણ કાંઈ વાંધો નહીં, આપણને બાપા સીતારામે દીધું ઘણું ઘણું. બીજું તો હું આટલામાં આપણને સંતોષ છે. જો એટલી માંડવી થઈ છે, આ 2 વીઘાની માંડવી છે. જો આટલી માંડવી થઈ છે 2 વીઘામાંથી. પણ માંડવી છે ને ઉગી બહુ ગઈ, કેમ કે વરસાદ બહુ હતો અને ધૂળે બહુ આવી છે. કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ હતો તો કોરું નહોતું થયું, ભીનામાં માંડવી ખેંચવી પડી, એટલે ધૂળ પણ બહુ આવી છે. પણ મશીન લાવશું એટલે સાફ થઈ જાય માંડવી. તો હાલો જો હજી આ બાજુમાં પાથરા પડ્યા છે આ વાડીમાં, અને આપણે જઈએ બીજી વાડીએ. હાલો તો આ બાજુની વાડીમાં પાથરા હજી તો પડ્યા છે, કેમ કે મૂલી મળતા નથી, મૂલી ઓછા હોય એટલે થોડુંક કેવરાવે છે, નકર તો ઘણી બધી નીકળી જાત. હજી આ માંડવી 20 નંબર છે, તો આ હજી ઊભી, આ બધી કાઢવાની છે. આજે બધી માંડવી નીકળી જાય. તો હજી આ પાથરા બાકી છે આ વાડીમાં. આમાંય ફાલ તો ઠીક ઠીક છે, જો ધૂળ તો બહુ આવી છે, આમાંય તે બહુ જ ધૂળ આવી છે, કેમ કે ઓણ વરસાદ જ એવા હતા ને એટલે ધૂળ બહુ આવી છે. તો હાલો આપણે ધીમે ધીમે જઈએ બીજી વાડીમાં. ત્યાં પણ માંડવીમાં ધૂળ તો બહુ જ આવી છે. અને આ છે 20 નંબર, આજે તો અહીંયા જ કાઢવાની છે 20 નંબર, કેમ કે જો લુગડા ને બધું અહીંયા આવી ગયેલું છે એટલે આજે અહીંયા જ કાઢવાની છે. અને હમણાં એક ધારો પંખો ને કામ હાલે છે ને તો ગળું પણ બેહી ગયું, અવાજ પણ બેહી ગયો છે, કેમ કે રજ બહુ ઉડે ને એટલે એવું થાય થોડુંક. તો હાલો આ છે 20 નંબર. તો જો માંડવી નીકળી જાહે, પછી પાછી એનું મશીન આવશે, એ મશીન મારવું પડશે અને ધૂળ કાઢવી પડશે અને પછી પાછા પડા વીણવા પડશે, પડાઈ વીણવાના છે અને પછી ઘઉંનું વાવેતર થવાનું છે. આમાં તો મેળ આવે ને તો આ વાડીમાં તો અમારે કાકડી કરવાની છે, દેશી કાકડી. અમારે ટપક ઉપર, ટપક પદ્ધતિ આવે ને એની ઉપર અમારે આમાં કાકડી કરવાની છે. બહુ નક્કી નથી, પણ ખેડૂ કહેતા હતા કે આજે ઓણ આમાં કાકડી કરી નાખવી છે, તો હવે કરે તો કાકડી, નકર બીજી વાડીમાં કરશે, પણ કરશે ખરા શાકભાજી થોડુંક. અને બીજા બધા ઘઉં વાવવાના છે. તો હાલો આપણે જઈએ બીજી વાડીમાં. આ છે તુવેર. અમે તો જો ઘરની તુવેરની દાળ ભાતની દાળ ખાઈ, પણ હજી તુવેર આવી નથી, તુવેર આવે મોડી, એટલે આ છે થોડી ઘણી તુવેર વાવી દીધી છે. તો આપણે ઘરની વાડી હોય તો થઈ જાય ને એમ. હાલો તો આપણે જઈએ બીજી વાડીમાં હવે. તો ત્યાં પણ નીકળી ગઈ છે માંડવી.
હાલો, આપણે બીજી વાડીમાં પોગી ગયા છે. તો ઓલા 2 વીઘાની માંડવી મેં તમને બતાવી દીધી અને હવે આ માંડવી બતાવવાની છે. તો હાલો આપણે જઈ ઢગલે. આ છે 8 વીઘાની માંડવી, 8 વીઘાની છે. પણ વણ બહુ વરસાદ પડ્યો એટલે બહુ માંડવીમાં છે નહીં, પણ ભગવાને ઘણું દીધું આપણને. ખેડૂને સંતોષ જ હોય જેટલું દે એટલું. તો આ છે 8 વીઘાની માંડવી, જો ઢગલો. અને આમાં છે ને ધૂળ બહુ આવી છે, બહુ જ ધૂળ આવી છે. આમ જુઓ, આ મારે કરાળનું ને એટલે વધારે ધૂળ આવે. તો ધૂળ તો જુઓ કેટલી આવી છે. આને સાફ કરશું ને તો અડધી તો ધૂળ નીકળી જાય. આ છે 8 વીઘાની માંડવી અને આટલો સારો થયો છે સારોલું. અમે સારોલું કે ઈસી, તમે શું કહેતા હોય તો અમને ખબર નથી. બધાની ગામડે ગામડે અલગ અલગ બોલી હોય એટલે અમે તો સારોલું કહીએ છીએ. તો હાલો હવે આપણે જો આટલી માંડવી છે આને સાફ કરવાની છે. કાલે 3-2 વાડીની તો માંડ માંડ નીકળી, કેમ કે મૂલી જ નથી મળતા. આજે તો ખેડૂ ગયા છે મૂલી ભરવા, હવે કેટલા મૂલી આવે કોને ખબર. હાલો પછી આપણે 10 વાગ્યે પાછો પંખો ચાલુ થાય તો એનો વિડીયો બનાવી નાખશું. આ કાલનો છે, કાલે કાઢી, કાલે વિડીયો બનાવો તો પણ ટાઈમ નહોતો, તો આજે બનાવી નાખો હલરનો વિડીયો, થ્રેસરનો. આ જો આટલું ધૂળ નીકળે, કેટલી ધૂળ નીકળે જુઓ. એટલે ઓણ વરસાદ જ એવા હતા તો કાંઈક છે તો બધું ઉગી ગયું અને ધૂળ નીકળીને આ છે સારો, આ સારોલું નીકળ્યું. જોવો સારોલું ઘણું થયું છે. આ 8 વીઘાનું સારોલું છે. અમે વીઘા કે અને ઘણી જગ્યાએ એકડ કહે છે, તો અમારી બાજુ તો વીઘા જ બોલે એટલે અમે વીઘો કે. 8 વીઘાનું સારોલું છે. જોવો કોઈને લેવું હોય તો કહેજો, અમારે દેવાનું છે. કેમ કે અમારે 40 વીઘાનું સારોલું છે એટલે અમારે વેચવાનું છે. કોઈને લેવું હોય તો સંપર્ક કરજો. જય માતાજી, બાપા સીતારામ. હાલો હવે જઈએ આપણે ઘરે, કેમ કે હમણાં પાછા મૂલી આવી જાહે 9:30, તો પાછું કામ વધી જાહે. એટલે એમ થયું કે હાલો આપણે એક વિડીયો બનાવી નાખી સવાર સવારમાં, પછી ઘરનું કામ કરીએ. કેમ કે જો ઘરનું કામ ને બધું એક હારે ન થાય તો પહેલાં વિડીયો બનાવી નાખીએ પછી ઘરનું કામ કરીએ. તો હાલો હવે જો અહીંયા પંખો, કાલે પંખો હાલતો હતો તો મૂકીને વહી ગયા છે, કેમ કે બધું એક હારે તો નીકળે નહીં. તો અહીંયા જો પંખો પડ્યો અને મેં વઢુને અને મોલીને સારોલામાં ઢગલે મૂક્યા હતા સરવા, તો એણે છે ને ખાધું નહીં, કેમ કે તાજું સારોલું કડવું લાગે થોડુંક, એટલે વાસ આવે ને, તો એણે ખાધું નહીં. તો એની હાથે આ વાડીમાં વી એવા છે, તો વાડીમાં ખાય છે ભલે છૂટા સરતા મારા વાલીરા, કેમ કે આ બધું એના જ ભાગનું છે. અમને તો આમાં કાંઈ ઈ રળે છે અને અમને આપે છે. આમ તો જાજી મહેનત તો મારા મોલ્લીની ને મારા વઢુની જ છે. જો મારો વઢુ છે, એટલે અમે છે ને એને ક્યાંય બાંધીની છૂટા સરવા દઈ, જ્યાં જે ખાય, માંડવી ખાય તોય કાંઈ નહીં, સારોલું ખાય તોય કાંઈ નહીં. અને આ પંખો આવી ગયો છે જો.
અહીંયા પંખો કાલે છોડીને વહી ગયા છે ભાઈ અમારે. તો આ ઠેસર આવી ગયું છે, હમણાં ચાલુ થઈ જાય, 9:45 ચાલુ થાય. અમારે દાળિયા 9:30 આવે અને 10 વાગે ઠેસર ચાલુ થાય. અને પછી હમણાં આવશે, ખેડૂ ગયા છે મૂલી લેવા, તો ભરીને અમારો વઢું સરે છે. જો વઢુને પાથરા નથી ભાવતા, બોલો, ખડ જ ખાય છે. નકર અમે એને છૂટા મૂકી દીધા છે, પણ એને છે ને ખાવું નથી. આમ ખેડૂ એમ કે જે ખાઈ ખાવા દો, માંડવી ખાઈ માંડવી ખાઈ દો, સારું ખાઈ, છૂટા મૂકી દીધા છે. અમે બાંધ્યા નથી. જો એને જે ખાવું ને ખાય, કેમ કે આ એની જ મહેનત છે, અમારી મહેનત નથી. અમારી મહેનત તો જરાય નથી, એની જ મહેનત છે. એટલે અત્યારે ઢાંઢાને છૂટી હોય જ્યાં ખાઈ ત્યાં, પછી પીત થઈ જાય, પછી ન હોય, કેમ કે બધો બગાડ કરે. અને આ જો બધા તરફાળિયા ને તગારા આવી ગયા છે. સવારમાં વહેલા વહેલા અમે મૂકી ગયા, કેમ કે તાત્કાલિક બધું ન થાય. જો ખપાળી મૂકી ગયા, આ તગારા મૂકી ગયા અને આ કપડાં મૂકી ગયા. તો હવે પંખો આવશે એટલે બહુ ઉતાવળ ન થાય, પાણીને એવું જ લાવવાનું રે. તો આ બધું મૂકી ગયા છે અને 9:45 પંખો ચાલુ થાય, કેમ કે મૂલી છે ને 9:30 ઠેઠ આવે. એટલે હવે જાય ઘેરે અને ઘરનું કામ પતાવીએ ત્યાં મૂલી આવી જાય. બધાને જય માતાજી, બાપા સીતારામ. આવજો બધા. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી, બાપા સીતારામ.